મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે મોબાઈલના ફાયદા અને હાનિ વિશે વાત લઈને આવી છું. મોબાઈલ આપણા માટે હાનિકારક છે. શા માટે હાનિકારક છે તે આજે હું તમને જણાવીશ. મોબાઈલનો આપણે ગેરઉપયોગ કરીએ છીએ તે માટે આપણને તે હાનિકારક છે. અત્યારે આપણે જોઈએ છીએ કે બાળકો વધારે પડતો મોબાઈલ જોઈને તેઓના મગજને હેંગ કરે છે. જેમ મોબાઈલ હેંગ થાય તેવી જ રીતે તેઓ વધારે પડતો ફોન જોઈને તેઓના મગજને હેંગ કરે છે. બાળકો અત્યારે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ, ફ્રી ફાયર જેવી અન્ય ગેમ્સ અને યુટ્યુબ જોઈ અને ખરાબ વિડીયો જોઈને તેઓના વિચારો ખરાબ કરે છે અને ખરાબ વિચારે છે તથા તેઓની આંખોને પણ ખૂબ નુકસાનકારક છે. અત્યારે જોઈએ છે કે ઘણા બધા બાળકોને નાની ઉંમરે જ નંબર આવી જતા હોય છે. તે આપણી આંખોને ખૂબ જ નુકસાન કરે છે. તે આપણી નજરને પણ ખૂબ જ ઝીણી બનાવે છે. જોકે અત્યારે આપણે ઘરમાં ફક્ત બે જ મોબાઈલ રાખવા જોઈએ, એક નેટવર્કવાળો અને એક સાદો મોબાઈલ રાખવો જોઈએ. અત્યારે અમારા ઘરમાં ફક્ત બે જ મોબાઈલ છે, એક નેટવર્કવાળો અને આ મારી મમ્મીનો સાદો મોબાઈલ છે. જ્યારે અમારા પિતા ઘરે ન હોય ત્યારે અમે આ સાદા મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ સમાચાર મેળવવા માટે, અને જ્યારે અમારા પિતાશ્રી ઘરે આવે છે ત્યારે અમે સ્વાધ્યાયન પોથી પૂરીએ છીએ અને બીજી ભણવાની માહિતી મેળવવા માટે અમે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ. આપણા માટે મોબાઈલ ફાયદાકારક પણ છે, કારણ કે તેમાંથી આપણે ભણવાની એપ્લિકેશનો ડાઉનલોડ કરીને સારી રીતે સારું એવું ભણી પણ શકીએ છીએ અને મોબાઈલમાંથી ફોન કરીને દુનિયાના કોઈપણ ખૂણામાં બેઠા વ્યક્તિની જાણ કરી શકીએ છીએ. તેથી મોબાઈલ આપણા માટે ફાયદાકારક પણ છે અને હાનિકારક પણ છે. મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો.